નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે વીસ તારીખ બારમો મહિનો બે હજાર ત્રેવીસને બુધવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ કપાસના ભાવમાં તો આજે પણ મિત્રો એક લાઈન ફૂલ થઈ ગઈ છે, ત્યારબાદ બીજી લાઈનમાં ચાલુ છે. જો મિત્રો આવક ચાલુ જ છે, અંદાજિત સો પ્લસ આજે પણ પાલ જોવા મળી રહ્યા છે. અને ભારીની વાત કરું તો આજે ભારીમાં થોડીક આવક ઓછી છે મિત્રો, આજે થોડુંક છાપરું ખાલી છે ભારીમાં. અને મિત્રો કપાસની બજારની તેજી મંદીની વાત કરું તો મિત્રો જે સુપર ઉતારાવાળા માલ છે તેના તો મિત્રો ચૌદસો પ્લસના સાડી ચૌદસો રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહી છે. મિત્રો અમારી આ માહિતી તમને કેવી લાગી તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, એક રૂપિયો, છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ. આ ચૌદ ને એકત્રીસ માં જવા દઈએ એમ જેમાં.
ચૌદસો ને એકત્રીસ સુપર નંબર વન ક્વોલિટી ઉતારા સાથે ચૌદસો એકત્રીસ બેસ્ટ ક્વોલિટી.
અગિયાર અગિયાર સોળ કર્યો, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, ચૌદ ને એકતાલીસ લઈ જાગૃતમાં.
ચૌદસો ને એકતાલીસ સુપર નંબર વન ક્વોલિટી ઉતારા સાથે ચૌદસો ને એકતાલીસ એક્સ્ટ્રા ક્વોલિટી માલ છે ઉતારાવાળો કપાસ.
ભલે જાગે જાગે. એને તેર એક છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, આ તેર ને છવ્વીસ, એકત્રીસ, તેર ને એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, આ તેર ને એકતાલીસ લઈ જાગનાથમાં.
તેરસો ને એકતાલીસ મીડિયમ સુપર કપાસ.
છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, એક રૂપિયા, ચૌદ ને એકમાં લઈ જાગનાથમાં.
ચૌદસો ને એક સુપર ઉતારા સાથે ચૌદસો ને એક.
છોતેર, એકાસી, છ્યાસી, બાર ને છ્યાસી લઈ ગેમ જેમાં.
બારસો ને છ્યાસી બી ગ્રેડ કપાસ.
છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, તેર છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, તેર ને એકોતેર માં લઈ ગયા એમ જેમાં.
તેરસો ને એકોતેર મીડિયમ સુપર કપાસ જૂનો.
છ રૂપિયા, હા એ ભાઈ સમજી ગયા. અગિયાર, તેર ને અગિયાર માં જવા દે જાગનાથમાં. તેર અગિયાર.
તેરસો ને અગિયાર સેમી સુપર.
હાલ તેર
થડી થડી નું નવું જ છે.
નવું હે, નવું હે, પણ કપાસ વાંદરા છે.
બીટ તો ભંગ કરી.
ના ના, તેર એકોતેર મૂક્યા જ ચાલ. તેર એકોતેર.
હાલો હાલો.
છોતેર, છોતેર રૂપિયા વ્યાજી એમ જેમાં.
તેરસો ને છોતેર મીડિયમ સુપર કપાસ.
તેર ને અગિયારમાં લઈ ગયા એમ જેમાં.
તેરસો ને અગિયાર બી ગ્રેડ કપાસ.